તો હેલો મિત્રો, કેમ છો? I hope કે તમે બધા મજામાં આવીશો. સ્વાગત કરું છું મારી ચેનલ આરડી વ્લોગ્સની અંદર. તો આજે આપણે જે યુટ્યુબની ચેનલ ખોલી છે આપણે આરડી વ્લોગ્સ, તેનું એક વર્ષ કમ્પ્લીટ થઈ ચૂક્યું છે. તો કાલે થઈ ગયું હતું, પણ આપણે કાલે ફ્રી નહોતા, એટલે આજે આપણે એક કીધું કે ચાલો વર્ષ દિવસ કમ્પ્લીટ થઈ ગયો છે તો એક વીડિયો લઈને આવી અને તમે આખા વર્ષમાં જે આપણે બધા લોકોથી રિસ્પોન્સ મળ્યો હોય કે શું શું આપણને આખા વર્ષમાં આપણે થયું છે તે બધી તમને કીધું, થોડીક વિગતવાર વાત કરી લઈ અને આપણે કેટલા સબસ્ક્રાઈબર થયા છે અને કેટલો આપણે વોચ ટાઈમ ને બધું વાત કરીએ તમને ડિટેલમાં. તે પહેલાં તમને જો વાત કરીએ તો અમે એક સારા એવા લોકેશન ઉપર આવીએ તો કે જો અમે ફ્રી હોઈએ ગમે ત્યારે તો અમે આ લોકેશન ઉપર આવતા જોઈએ, ફોટો શૂટ કરવા, વીડિયો શૂટ કરવા અથવા મગજ ફ્રેશ કરવા માટે આ બધા લોકો અમે ફ્રેન્ડ લોકો બધા ટૂંકમાં આ ઇલાકામાં આવતા હોય કે આ ક્રિકેટનું મેદાન પણ છે એટલે થોડીક મજા આવે ને આ બાજુ રખડતા હોય. તો ચાલો પહેલાં તમને આખે આખું લોકેશન બતાવી લઈએ ને પછી આપણે આખા વર્ષ દિવસની જે આપણી જર્ની હતી તેની તમને વાત કરીએ. તમે જોઈ શકો છો કે જો આપણે ક્રિકેટનું જો આખે આખો મેદાન છે ને જો આપણી આ ગાડી છે, જે આપણી બાઇક તે અહીંયા આપણે રાખી છે. ને આ બાજુ જો તમને લોકેશનની વાત કરીએ તો જો આ ભેસાણનો પાછળનો ભાગ છે, આ જે હાવ પહેલાં શરૂઆતમાં ટૂંકમાં આવે છે, જો આ બધું ટાંકા ને તે બધું આવેલું છે અને એકદમ આ ક્રિકેટનું મેદાન છે ને હાવ શાંત ટૂંકમાં આખે આખો એરિયો આ ગણાય છે જો. અને અહીંયા નીકળેલી છે નદી ને આ બાજુ તો જો સૂર્ય છે એટલે બહુ કંઈ દેખાય નહીં. અહીં જો આ બાજુ બધી હરિયાળી હરિયાળી એકદમ થઈ ગઈ છે ને. બાકી જો લોકેશનમાં જો તમને વાત કરીએ તો લોકેશનમાં તો કાંઈ ઘટે એવું છે જ નહીં. અને આપણી જો બાઇક પણ અહીંયા આપણે રાખેલી છે. તો ચાલો હવે આપણે જે જર્ની છે તે જર્નીની આપણે તમને વાત કરીએ. તો આપણે જો તમને સબસ્ક્રાઈબરની વાત કરીએ કે આપણે એક વર્ષની અંદર કેટલા સબસ્ક્રાઈબર મળ્યા છે આપણને, તો આપણે ઝીરોથી સ્ટાર્ટ કરી હતી આપણી ચેનલ જે હતી આરડી વ્લોગ્સ, તે ઝીરોથી સ્ટાર્ટ કરી હતી અને અત્યારે આપણી યુટ્યુબ ફેમિલીની અંદર બસો ને વીસ સબસ્ક્રાઈબર આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. તો એનો પણ એક પ્રોબ્લેમ હતો કે જો આપણે આખા વર્ષમાં ટોટલી વીડિયો ન બનાવી શક્યા એટલે આપણને એટલો બધો સપોર્ટ નથી મળી શક્યો. અને જો મિત્રો તમને જો આપણે વોચ ટાઈમની વાત કરીએ તો વર્ષ દિવસ કમ્પ્લીટ થઈ જાય એટલે આપણે જે વોચ ટાઈમ હોય તે વોચ ટાઈમ આપણો વિયો જાય છે. તો આપણે પણ વર્ષ દિવસ કમ્પ્લીટ થઈ ચૂક્યું છે એટલે આપણો પણ વોચ ટાઈમ તો વિયો ગયો, એટલે વોચ ટાઈમનું આપણે અત્યારે કંઈ ગણવાનું નથી. આપણે જે ચેનલ બનાવી હતી એને એક વર્ષ કમ્પ્લીટ થઈ ગયું છે અને આજે આપણો છે આ વર્ષ દિવસ પછીનો પહેલો વીડિયો, એટલે આ આપણો વોચ ટાઈમ નવેસરથી ચાલુ થાય તો આમાં થોડોક સપોર્ટ કરતા રહેજો. તો ચાલો મિત્રો હવે આપણે જઈએ છીએ નેક્સ્ટ લોકેશન ઉપર, જેથી તમને લોકેશન જોવાની પણ મજા આવતી રહે, વિડીયોમાં પણ મજા આવતી રહે અને આપણને તમને વાત કરવામાં પણ મજા આવે. તો ચાલો અત્યારે નેક્સ્ટ લોકેશન ઉપર આપણે જઈએ. ફાઇનલી આપણે આવી ગયા નેક્સ્ટ લોકેશન ઉપર. આ લોકેશન તમને જો બતાવી લઈએ, પેલા લોકેશન બતાવો કેમેરામેન આપણું.
જોઈ લીધું લોકેશન આપણું. તો આ લોકેશન ક્યાંનું છે જો તમને આ રસ્તાની ખબર હોય તો કમેન્ટ કરીને જરૂર કહેજો. તો ચાલો હવે આપણે આગળ વધીએ. તો જો આપણે આપણી ચેનલ વિશે જો તમને વાત કરીએ તો આપણી ચેનલમાં વ્યૂઝમાં આપણને કંઈ પ્રોબ્લેમ નથી થતો. વ્યૂઝ તો આપણે એટલા મળતા રહે છે, કેમ કે હજી આપણે સ્ટાર્ટિંગ છે, એટલે સ્ટાર્ટિંગમાં વ્યૂઝ મળવા થોડુંક મુશ્કેલ પણ હોઈ શકે છે. એટલે આપણે વ્યૂઝનું તો આપણે તમને કંઈ નથી કહી શકતા. પણ જો આપણે તમને વાત કરીએ, આ થોડોક મેન રોડ છે એટલે થોડોક સાધન પણ નીકળતા રહેશે, તો એ તમે થોડુંક ચલાવી લેજો ફ્રેન્ડ. અને આ જો તમને વ્યૂઝની વાત કરી, જે વ્યૂઝ તો આપણે મળતા રહે છે પણ ચેનલમાં આપણે સબસ્ક્રાઈબર નથી મળતા. તો તમે આપણો વીડિયો જોવો છો, વ્યૂઝ આપણને મળે એટલે તમે આ વીડિયો આપણો જોવો જ છો, તો તમને સબસ્ક્રાઈબ કરવામાં કંઈ પ્રોબ્લેમ થતો હોય તો મને કહેજો. એટલે કે ના, એવું કંઈ આપણે દબાણ નથી કરતા. વીડિયો જો આપણે જોતા હોય તો પછી સબસ્ક્રાઈબ કરવામાં તમને શું પ્રોબ્લેમ થાય છે? સબસ્ક્રાઈબ કરી દેજો, હવે ભૂલતા નહીં. હા, જે આપણે પ્રેમથી કહીએ છીએ તમને સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને હવે. અને હવે ચાલો આગળ. હવે આપણે હજી આ વર્ષ દિવસ તો પૂરું થઈ ગયું, પણ હવે આવતા વર્ષમાં આપણે શું કરવાનું છે તેની તમને વાત કરું છું. તો હા મિત્રો, તો જે આપણે તમને વાત કરી કે આ વર્ષની અંદર આપણે શું કરવાનું છે, તો પહેલાં તો તમારો સપોર્ટ હશે ને તો જ આ બધું આપણે થશે આ વર્ષની અંદર. તો આ વર્ષમાં આપણો તો એક જ મિનિંગ છે કે આપણી ચેનલને મોનિટાઈઝ કરવાની થાય છે, થાય છે ને થાય છે, ગમે તેમ કરીને. તો તમે સપોર્ટ કરવાનું ભૂલતા નહીં મારા ફ્રેન્ડ્સ. તો આ વીડિયો, અરે આ વીડિયો શું યાર, આ બધું ભૂલાઈ જાય છે, થોડોક ચલાવી લેજો. આ વર્ષમાં આપણે એવા વીડિયો તમને બનાવવા છે, એવા એવા કન્ટેન્ટ બનાવવાના છે ને કે તમે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાના જ છો. અને તો આપણે અહીંયા સાધનનો થોડોક દેખાડો થતો હતો અને સાધનથી આપણે પ્રોબ્લેમ થતી હતી, જેથી આપણે લોકેશન પાછું ચેન્જ કરી નાખ્યું છે. આપણે પાછળ જોઈ શકો છો, આપણે જોયું લોકેશન, આપણે અલગ લોકેશન ઉપર ફરી પાછા આવી ગયા છીએ, જેથી કે આપણે સાધનનો અવાજ ના આવે ને મજા આવે વાત કરવાની અંદર. તો ચાલો આપણે નેક્સ્ટ વાત કરીએ કે આ જે વર્ષ છે તે વર્ષમાં આપણે શું કરવાના છે, કેવા વીડિયો આવવાના છે અને કેવી તમને મજા આવવાની છે. તો ચાલો વાત કરીએ. તો જો આ વર્ષની અંદર તો આપણે પહેલાં તો એક્સપેરિમેન્ટના વીડિયો જોરદાર લઈ આવવાના છે, એક નંબર એક્સપેરિમેન્ટના વીડિયો લઈ આવવાના છે. અને ખાસ કરીને દિવાળી આવી રહી છે, દિવાળી તેમજ નોરતા, આપણે નોરતા પહેલાં જ આપણે આ કમ્પ્લીટ થઈ ગયું તો આપણું વર્ષ દિવસ, એટલે નોરતા પણ આવી રહ્યા છે, દિવાળી પણ આવી રહી છે, નવું વર્ષ પણ આવી રહ્યું છે અને તેમજ આપણી પાસે એક વર્ષનો ફૂલ પાછો ટાઈમ મળી ચૂક્યો છે. તો આ વર્ષે તો આપણે જોરદાર વીડિયો બનાવવાના છે. તો તમે થોડોક સપોર્ટ કરજો ફ્રેન્ડ, જેથી અમને મોટિવેશન મળે અને તમને વીડિયો જોવાની મજા આવે. અને તમે ખાસ કરીને કમેન્ટ કરજો, તમે કમેન્ટ કરશો એમાં અમે વીડિયો બનાવશું અને અમને પણ મજા આવે છે અને તમને પણ મજા આવશે વીડિયો જોવાની અંદર. તો જો આ વર્ષે તો આપણે જો તમને દિવાળી બાબતની વાત કરી તો દિવાળીનો તો આપણે જોરદાર વીડિયો બનાવવાના છે. તે સિવાયના આપણે એક્સપેરિમેન્ટના આપણે વીડિયો થોડાક ગોતતા રહીએ છીએ અને એક્સપેરિમેન્ટ આપણે થોડુંક કરતા રહીશું અને તમને થોડીક મજા લેવડાવતા રહીશું. સાથે સાથે આપણે બ્લોગિંગનો પણ તમે કે ફરવા જશું કે ચેલેન્જિંગ વીડિયો એવા પણ વીડિયો આપણે બનાવતા રહીશું. ચાલો નેક્સ્ટ. તો જે આપણે વર્ષ દિવસ જે આ પૂરું થઈ ગયું તેની પણ તમને વાત કરી દીધી અને જે આપણે નવું નેક્સ્ટ વર્ષ આવી રહ્યું છે તેની પણ તમને વાત કરી દીધી છે. તો આપણી ચેનલમાં આટલે સુધી તમે જો પહોંચી ગયા હોય વીડિયો જોવામાં તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો હવે આપણે મળીશું નેક્સ્ટ વિડીયોની અંદર, જોરદાર લઈને આવીશું, એમાં તમને કંઈ ઘટે જ નહીં. તે સિવાય તમને કંઈ સારું લાગતું હોય તો અમને કમેન્ટ કરીને કહેજો ને તમે કમેન્ટ કરશો તેવો વીડિયો આપણે લઈને જરૂરથી આવશું. જો પોસિબલ થશે તો જરૂરથી લઈને આવશું. એક્સપેરિમેન્ટવાળો હોય અથવા કે કંઈ ચેલેન્જિંગ વીડિયો હશે તો બધો આપણે પોસિબલ થાય તો કરી દઈશું. તો ચાલો હવે મળીશું નેક્સ્ટ વિડીયોની અંદર, જોરદાર વીડિયો લઈને આવી જશું. તો ચાલો અત્યારે જઈએ છીએ.